Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે અને ઠંડી બહુ જ લાગે છે. આજે તો પવન પણ બહુ જ છે બહાર. ચા બની ગઈ છે અને નાસ્તો કાઢવાનો બાકી છે હજુ તો. તો ચા કરી છે અને ફરીથી પણ ગરમ કરવી પડશે, કારણ કે થોડી વાર પહેલાં બનાવી છે તો ઠંડી પણ થઈ જશે એટલામાં તો. તો નાસ્તો કાઢી લો અને ચા નાસ્તો કરીએ. હા, તો ફ્રેન્ડ્સ, કપડાં ધોવાના બાકી છે. તો જુઓ, અહીંયા બાથરૂમમાં બધા કપડાં મૂક્યા છે, કારણ કે બહાર તો ઠંડી લાગે છે. તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને પછી કપડાં ધોવા બેસું. અહીંયા તડકો સરસ આવે છે, જુઓ, બેઠક રૂમમાં. તો ચલો, જમવામાં તો શું બનાવું એ હજુ થોડું થોડું નક્કી છે કે દાળ ભાત શાક રોટલી કરું, કારણ કે શાક તો બીજું કંઈ છે નહીં અને મૂળાની ભાજી પડી છે, તો વેસણ નાખી અને કોરું શાકે બનાવી દઉં અને તુવેરની દાળ ભાતની રોટલી, તો એવું વિચાર્યું છે. તો ચલો, પહેલાં ચા નાસ્તાનું પતાવી દઈએ અને પછી કપડાં ધોઈ નાખું અને પછી રસોઈનું કરું અને પછી બીજું બધું કામ કરીએ. ચલો, તો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. દાળ અને ચોખા મેં ધોઈ લીધા છે, તુવેરની દાળ અને ભાત, અને અહીંયા મેં મૂળાની ભાજી છે એ કાઢીને રાખી છે અને આટો બાંધવો છે. તો ચલો, પહેલાં કુકરમાં દાળને ચોખા મૂકી દઈએ એટલે એમાં સીટી આવી જાય. દાળ આપણી બોઇલ થઈ ગઈ છે અને દાળમાં વઘાર કરવાનો છે. તો જુઓ, અહીંયા દાળ મેં બોસ ફેરવી અને સરસ ક્રશ કરી લીધી છે. થોડા સિંગદાણા મેં બાફ્યા હતા અલગથી, તો આમાં નાખ્યા છે. આમાં મસાલો કરવાનો છે, તો ચલો કરી લઈએ હવે અને વઘાર પણ કરી લઈએ. અને આટો બાંધીને રાખ્યો છે. અને હા, ભાજી વઘારવાની બાકી છે, એ પછી વઘારીએ. અને અહીંયા કપડાં ધોઈ લીધા છે, આજે કપડાં વધારે હતા. તો ચલો, કપડાં પહેલાં ઉપર સૂકવી આવું અને પછી આવી અને પછી દાળમાં વઘાર કરીએ, શાક બનાવીએ અને રોટલી કરીએ. તો ચલો ફ્રેન્ડ્સ, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. અહીંયા સામે કામ ચાલે છે તો અવાજ આવે છે. હા, તો ફ્રેન્ડ્સ, કપડાં સૂકવીને આવી ઉપરથી અને સામે કામ ચાલે છે એટલે અવાજ આવે છે જેસીબીનો. તો ચલો, હવે રોટલી બાકી છે કરવાની અને હજુ શાકે બાકી છે, તો પહેલાં દાળ કરી લઈએ. તો દાળ સરસ બોઇલ થઈ ગઈ છે. તો ચલો, આજે ગુજરાતી ખાટી મીઠી દાળ બનાવીએ. દાળમાં મીઠું નાખીશું, ધાણા જીરું, હળદર, મરચું, ગળપણમાં ગોળ નાખીશું અને ખટાશમાં લીંબુ નાખીશું. ટામેટાં નાખીશું. લીંબુ આપણે છેલ્લે નાખીશું. દાળમાં વઘાર કરી લઈએ પછી લીંબુ નાખીશું દાળમાં. અને ગરમ મસાલો નાખવાનો છે, એ પણ છેલ્લે નાખીશું. દાળ ઉકળી ગઈ છે સરસ. તો ચલો, હવે દાળમાં વઘાર કરી લઈએ.
રાઈ નાખીશું. આમાં આપણે જીરું નાખવાનું નથી, રાઈ નાખી. હવે હિંગ. જમવાનું બની ગયું છે, દાળ ભાત શાક રોટલી. રોટલી થઈ ગઈ છે. અહીંયા એકદમ ટેસ્ટી એવું મૂળાની ભાજીનું શાક બનાવ્યું છે. આમાં છે દાળ, મસ્ત ખટ્ટી મીઠી દાળ, ગોળ અને લીંબુ નાખ્યું છે અંદર. તો દાળ રેડી છે. તો ધાણા નાખવાના છે દાળમાં, તો નાખી દઉં. એકદમ સિમ્પલ અને ટેસ્ટી દાળ. આમાં છે ભાત. હા, તો ફ્રેન્ડ્સ, દાળમાં વઘાર કર્યો મેં, તો એમાં મેં નાખ્યો મેથીનો મસાલો, જે અચાર મસાલો આવે છે. તો તમે પણ જો ના નાખતા હોય તો જરૂરથી નાખજો, બહુ જ મસ્ત દાળ બને છે. અને પછી ઉકળવા લાગે વઘાર કરીને પછી, એટલે ગરમ મસાલો નાખવાનો અને લીંબુ નાખવાનું, તો દાળ બહુ મસ્ત બને છે. અને આમાં લીલા મરચાં નહીં નાખવાના, એમ જ દાળ બહુ મસ્ત લાગે છે. તો ચલો, દાળ તો થઈ ગઈ. મૂળાની ભાજીનું શાક આજે બનાવ્યું છે, એનો વિડીયો મેં પહેલાં અપલોડ કર્યો છે, તો તમે ચેનલ પર જઈ અને જોજો કેવી રીતે બને છે. પણ બહુ મસ્ત લાગે છે મૂળાની ભાજી, તો શિયાળામાં તો ખાવી જ જોઈએ. તો ચલો, દાળ ભાત શાક રોટલી થઈ ગયા છે, તો જમવાનું જમી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું લઈ લીધું છે, તો ચલો જમી લઈએ હવે. તો એકદમ ટેસ્ટી એવી ગુજરાતી ખટ્ટી મીઠી તુવેરની દાળ, મૂળાની ભાજીનું શાક અને રોટલી અને જોડે ભાત છે. તો ચલો જમી લઈએ. જમીને વાસણ ધોયા અને હવે ફ્રી થઈ છું, તો થોડું એડિટિંગનું કામ છે એ હવે કરી લઉં અને પછી આગળ બીજું કામ છે એ પણ કરું. તો ચલો ફ્રેન્ડ્સ, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, સાંજે જમવામાં બનાવું છું છોલે ચણા.
તો જુઓ, ચણા સરસ બોઇલ થઈ ગયા છે અને ટામેટાની ગ્રેવી કરવી છે, તો ટામેટાં કાઢીને રાખ્યા છે અને એમાં હું નાખું છું થોડી મગજ તલી, તો એ પણ કાઢીને રાખી છે. તો ચલો, હવે ટામેટાં અને આ મગજ તલી એ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ અને પછી છોલે ચણા વઘારી લઈએ. ચણા જોડે પૂરી સારી લાગે, પૂરી બનાવી હતી પણ રોટલી વધારે પડી છે સવારની. તો જુઓ, આટલી રોટલી પડી છે, લગભગ 10 એક જેટલી રોટલી પડી છે અને જમવાવાળા અમે બે જ જણ છીએ, તો રોટલી થઈ જશે એટલે પૂરી નથી બનાવી. સવારે રોટલી કરી અને આ મેં રહેવા જ દીધી હતી પરાત. મેં તે એમાં જ સાંજે પૂરીનો આટો બાંધીને પૂરી કરી લઈશ, પણ રોટલી વધારે છે એટલે પૂરી કરવી નથી, તો ખાલી ચણા જ બનાવવા છે. તો ચલો, ચણા બનાવી લઈએ. હા, તો ગાઈસ, ચણા બની ગયા છે. તો જુઓ, એકદમ મસ્ત ચણા થઈ ગયા છે. લીલા ધાણા પણ નાખ્યા છે. હા, તો જમવાનું જમી લીધું અને વાસણ ઘસવાના બાકી છે. તો આટલા વાસણ છે, તો વાસણ ઘસી લઉં હવે. બપોરે તો પછી કામ પતાવી અને મેથીની અને પાલકની ભાજી લાવ્યા હતા, તો એ સાફ કરી બેઠા બેઠા, અને થોડા ધાણા હતા તો એ સાફ કર્યા અને એમ કરી અને બપોર આખી એમને એમ પૂરી થઈ ગઈ. અને પછી થોડું એડિટિંગનું કામ હતું એ પણ જોડે જોડે કરી લીધું. તો ચલો, વાસણ ધોવા છે તો ધોઈ લઉં. હા, તો ફ્રેન્ડ્સ, જે મેં દાળની રેસીપી આપી, ખટ્ટી મીઠી ગુજરાતી દાળ, તો વઘાર કરવા ગઈ અને ત્યાં જ રાઈ અને મેં હિંગ નાખી, મરચું હળદર નાખવા ગઈ ત્યાં જ સ્ટોરેજ ફૂલ થઈ ગયું એટલે મોબાઈલ બંધ થઈ ગયો. તો વઘાર તો થઈ ગયો હતો, તો મેં વઘારમાં મરચું હળદર નાખ્યું અને અચાર મસાલો આવે છે અથાણાનો એ નાખ્યો અને પછી દાળમાં વઘાર કરી લીધો. અને પછી દાળ ઉકળી એટલે એમાં મેં ગરમ મસાલો અને લીંબુ નાખ્યું અને પછી ધાણા નાખ્યા, તો દાળ બહુ જ મસ્ત બની હતી. તો તમે પણ એ રીતે દાળ બનાવજો, બહુ જ મસ્ત લાગે છે, એકદમ સિમ્પલ અને ટેસ્ટી. હા, તો ફ્રેન્ડ્સ, વાસણ ધોયા, સ્ટેન્ડને બધું સાફ કર્યું અને હવે અંદર આવી છું. તો આજે તો આખો દિવસ કામ જ કર્યું છે, એમ કરતાં કરતાં દિવસ પૂરો થઈ ગયો. અને અત્યારે તો શિયાળામાં તો દિવસ ટૂંકો હોય એટલે ભાજી અને એવું બધું અત્યારે શિયાળામાં જ આવે, એટલે દિવસ પણ ટૂંકો હોય અને કામ પણ વધારે હોય, એટલે ટાઈમ ઓછો જ પડે. નવું કંઈક કામ કરવું હોય તો પણ ઠંડીના લીધે થતું નથી, કારણ કે ઠંડી જ એટલી બધી છે કે કશું કામ કરવાની ઈચ્છા થતી જ નથી. આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye.